ઉનાના જાહેર બાગ પાસે કોમ્પ્લેક્ષનો પ્રથમ માળનો જર્જરિત ભાગ થયો ધરાશાયી. જાહેર બાગ પાસે આવેલા પુષ્પ હરિ કોમ્પ્લેક્ષનો જર્જરિત ભાગ થયો ધરાશાયી. જર્જરિત ભાગ ધરાશાયી થતાં ત્રણ જેટલી દુકાનોમાં થયું નુકસાન. પ્રથમ માળ પરથી પ્લાસ્ટરના પોપડા નીચે પડ્યા. પોપડા નીચે પડતા સદનસીબે જાનહાનિ થતા ટળી. ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ જુઓ Voice of Una. ધન્યવાદ.